Hello everyone, good morning and welcome to my YouTube channel. So, અમારી સવાર થઈ ગઈ છે અને તમને બધાને હેપી Dussehra ની બહુ જ બહુ જ શુભકામનાઓ. જ્યારે રાવણ મરવાની તૈયારી કરી રહ્યા છે ત્યારે વંડર કે એવું કહેતા હશે કે રામ ભગવાન તો સતયુગમાં જતા રહ્યા, કલયુગમાં હજી સુધી મને કેમ માર માર કરો છો? પણ કે હમ સો કે કેવી રહી બધાની નવરાત્રિ? I hope બધાની નવરાત્રિ તો સરસ જ રહી હશે, આઈ એમ ડેફિનેટલી શ્યોર, કે અમે અહીંયાથી જોઈએ તો અમને તો લાગે જ એવું કે ઇન્ડિયામાં તો બહુ જ મસ્ત નવરાત્રિ થઈ રહી છે. So it is fafda jalebi. આ અમારી યુએસએની સ્ટાઇલ છે Dussehra સેલિબ્રેટ કરવાની. સો અમે થઈ ગયા છે રેડી અને હવે જઈશું જોબ પર. Yes, I need to go to work. ઇન્ડિયામાં તો બધાએ મસ્ત રજા લઈ લીધી છે, અમારે નથી એટલા બધા સારા નસીબ. Anyways, but yeah, job તો જવું પડે. સો હું આજે લઈ જઈશ નાસ્તામાં FafdaJalebi, because આજે હું અને અમારા કલીગ્સ બધા સાથે જ, you know sharing is caring, you know. So yes, અમે બધા શેર કરવાના છીએ જોડે. Dussehra તો મનાઈશું, કશું નહીં પણ ઇન્ડિયામાં તો મસ્ત રીતે મજા કરતા હશે. અમે રાત ગરબા ગાવા જતી હતી હું ત્યારે, લાઈક I still remember કે અમે લોકો બી સવારે બધું you know મસ્ત ખાઈ પીને આવતા હતા અને Dussehra ના દિવસે તો એ મોડી રાત સવાર સુધી એકચ્યુઅલી રમ્યા જ કરતા હતા. સો I hope બધાએ બહુ મસ્ત એન્જોય કર્યું હશે. અમે પણ અહીંયા એન્જોય કર્યું, અમારે જ્યારે ગરબા હતા ત્યારે.
ઇન્ડિયાની વાત જ કંઈક અલગ છે. Hopefully I can come by next year special for Navratri, which I definitely know that નહીં જવાય, પણ હું સ્ટીલ ટ્રાય કરીશ કે હું આવું. બસ મને ઇન્ડિયાની નવરાત્રિ, આઈ લવ નવરાત્રિ. આપણા ફેસ્ટિવલ જ મસ્ત છે બધા. સો એનીવેઝ, ચલો, ભરાઈ ગયું છે મારું તો, થઈ રહેશે. ડબ્બુ એક રેડી છે. હવે ચલો, બે દવા ભરવાની છે. ચલો, ભરી લઈએ, પછી મળીએ.
જોબ પર આવી ગયા છે. જોતરે જોડાઈ જાવ Dussehra ના દિવસે. નોરતા પતી ગયા, હવે ખાવાનું કપડું. ઓ ભગવાન.
A few moments later.
મિત્રો, નવરાત્રી પતી ગઈ છે અને Diwali કામકાજ તો અમારા ઘરે જ ચાલુ છે.
એના માટે છે ને પાતળો દંડો છે. કઈ છે? એ બાસ્કેટમાં જ છે.
અમે એક બેન હાયર કર્યા છે, કોઈને જોઈતા હોય તો કહેજો સાફ સફાઈ માટે.
કયા બેન? મીનાબેનની વાત કરે?
કયા બેન? પેલા કે કયા બેન ને
કઈ જવું છે સાફ સફાઈ કરવા?
દિવસના હજાર. પેલા જો એમને બે ગયા કવર ચડાયા વગર.
રૂપિયા કે ડોલર?
ડોલર ડોલર America માં રૂપિયા કોણ આપે?
રીમા કયું ભાઈ જોઈએ ખાડે હેડ જા.
તો તો કોઈ ના આયા.
બે લઈ આવો, પછી રીમા કહેશે એ કયું.
અમારે બોલો
પેલું બટન પાછું આમ કચરો લેવાનો.
શું બોલે છે? પેલા મોઢામાંથી કડ બહાર, પછી
કા બોલા હે? ક્લિયર બોલ, ક્લિયર.
તોતલા શેઠ.
આ કયા ફોનને ચાલી રહી છે તમારા લોકોને?
સિક્સટીન.
સિક્સટીન પછી સેવન્ટીન આવી ગયું, હજી સિક્સટીન ચાલે છે.
જો, અમારે સિક્સટીન જ ચાલે.
સિક્સટીન જ ચાલે હવે.
સિક્સટીન હેવી અને મજબૂત છે અમારો.
ટીકાઉ.
એને જાતે થવા દેજે.
શું પણ.
એને જાતે થાય તો જ પરફેક્ટ થયું એવું કહેવાય.
ઓહો, રીમા એટલા પેશન્ટલીથી જોઈ રહી છે ને.
બે જગ્યાએ દેખાય છે, એક, બે ને ત્રણ.
બે, ત્રણ ને ચાર મોટું.
જો ને જો, બે જણ
તો વાંધો નહીં.
એ તો નીકળી જશે.
અલા, નીકળી જશે.
ઘરમાં જ બધા પ્રોફેશનલ છે અમારે તો.
હમણાં મેં કીધું લેવલ થઈ ગયેલું, મને ગમ્યું હતું.
આજો આજો, પોતાનું નાખે.
એક કોઈ યાદ નથી રહી અંદર.
FafdaJalebi વધ્યા છે આટલા જ.
આમ ભરાટા ને FafdaJalebi.
ડેલને ડેલને નતા આપે, ડેલને તો સ્વીટ
હમ
જો થઈ ગયું,
ભાવે, એ તળેલું નહીં ખાતો.
તે જલેબી ભાઈ હતી એમ કહું.
એ હા, એને પેલો ખજૂર રોલ ઝપટ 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 ખાઈ ગયા.
થઈ ગયું. જલસા કરો.
હાય,
હાય,
મને હાથ દુખે છે.
આ કેમેરા નહીં લગાવી દો.
એ લગાવું જ છું, કારણ કે મને
તે સાફ કરીને લગાવજો પેલા વેટ વાઇપ્સથી.
ચીરા પડી.
ઓછી ગ્લોવ્સ લગાવે
આટલી મોટી કાયામાં એક ચીરો પડે,
પહેર્યો.
હે રદ
શું હતો રીમા તાર? હા
ઓ ઊભી તું સમજણ પડી જતે.
હા,
હે
એ તો બેસ્ટ લગાવો તો
વરુણભાઈને ટેપ ટેપ માર દઉં કુમાર તમને મોઢા પર.
જીજાજીને તો બહુ જ ગમશે.
મને તો ગમશે.
પાર્ટી આપશો તમે? જય કહું તો
હા,
એટલે તમે કોઈ હે જે અરે જે કોઈ એ કહ્યું ખરું, પછી પતી ગયું.
બુર્જ ખલીફા.
બુર્જ ખલીફા વાળા જાઓ ને અહીંથી.
બુર્જ ખલીફા જી કરતા
પછી તો
એ આમ કે
દિલા દો તેનું
સ્વર્ગ જ સ્વર્ગ છે.
પાછા આમ કે પેલું છ ચાલશે આમાં એમ કે
બુર્જ ખલીફા. જીજાજીને
હા, સાફ કરવા ચાલે તમારે ફોન જ્યારે કરવો હોય ને તાર
એટલે આ ભીનું ટીસ્યુ પેલું લૂસવો છે, શું લૂસું તાર પાછા ગ્લાસ
આજે કે બધા તોટલા સેટ બન્યા છે,
બધા અંદર નાખી દો.
કેટલા શસ્ત્ર સરંજામ.
હા ચલો.
ઓહો હો હો, આ ભાઈ બાકી હતા અમારા. હેલો લિયો,
એ તોતલો બોલજો તું.
જો જો જોવે છે. કોણ છે?
આ વેટ વાઇપ્સ
વેટ છે, પછી ડ્રાય બીજું વેટ જોઈતું તો આ રહ્યો.
લિયો ડેડી બહુ પાજે છે ને બેટું? એ હા, બરાબર છે, બરાબર છે.
અવાજ નાય, અવાજ નાય, ના પાડી.
શીખી નાખ્યું.
બિલકુલ અવાજ નહીં થાય તારો, બિલકુલ અવાજ નહીં.
ગો ડેડી ફ્રોમ here એવું કે.
ના પાડી રે.
આ ચોખ્ખું છે, આ કપડું.
કર, ચૂપ કર કહું છું. હમણાં હવે જવા આલે છે.
કોઈ મારું તો સાંભળતું નહીં ઘરમાં કોઈ.
ના, સાંભળવા જેવું એટલે.
ઓહ, તમારું સાંભળે છે ઘરમાં કોઈ?
એ કોઈને બોલવા જ દે દે તો અપરવાની વાત જ કઈ આવી.
હમણાં
હવે એમનું તો આપણી તો કદું કર્યું ઘણું. ના ના બોલ,
એ જ આખા ગામનું ઘરમાં ઉથલ પાથલ કરાયું જોબ કરીને આયા પછી.
ના બોલે તો
કવર છે યાર.
હમણાં એક જણીએ વોલમાર્ટમાં જઈને આપણે ઇન્ડિયન બધી વસ્તુ આવી હશે ને, ગણપતિ ને Diwali ને
પટલાણીઓ એટલી બધી ઠોકે.
મોટું જોઈએ,
બધું, એનો વિડીયો મૂક્યો હતો
હમ.
મીડિયમ સાઈઝ જોઈએ કે નોખો
ઇન્સ્ટાગ્રામ પર.
એવું.
એ તો કેનેડાનો હશે ભાઈ, અહીંનો નહીં હોય.
મોટું કરો, મોટું.
ના, યુએસનું છે. યુએસ લખેલું હતું, હું મજાક નહીં કરતી.
કોસ્કોમાં મસ્ત આવી હતી Diwali ની plate.
દીવા, Ganpati, Ganpati દાદા, પછી પેલા દીવા, બધું જ આવ્યું છે.
Guys, go and grab it. બહુ સરસ છે ડીશો. કઈ આગળ આ વોલમાર્ટમાં?
ખબર નહીં હવે એને કયું વોલમાર્ટ હતું.
એ તો કોલંબસની વાલી આ મોટા ટાઉનનું હોય ને ત્યાંનું હોય.
હમ
મને લાગે આ ન્યૂ જર્સી કાં તો ડલાસ કે એ બાજુનું જ હશે.
કેલિફોર્નિયા બાજુ જ હશે. અહીંયા તો ક્યારે કશું આવતું જ નહીં, અને આવે ને તો ગણ્યું ગાંઠ્યું આવે જે પતી જાય ફટાફટ.
લાવો હેડો પાર્ટી.
શની?
નવા ફોનની શેની છે ને.
નવો ફોન આવે ની.
કોક આવ્યું છે નવરાખ.
તો તારો આવ્યો છે જ ને.
ફોન નવો નથી, મારો તો ઓલરેડી જૂનો છે, નવો ત્યાં આવ્યો છે.
ના,
પેટ જો,
તારે તારે આવ્યો છે જ.
પેટ ફાટ
મારો કઈથી આવ્યો?
કેમ આ
તમારો આવ્યો છે તારે.
તમારો આવ્યો.
તમે છે ને બીજા બધા બોલ બોલ કરો છો.
અમે આ વખતે અપગ્રેડ નહીં કરાયો, તમારો અપગ્રેડ થયો, પણ તમારો અપગ્રેડમાંથી ડિગ્રેડમાં ગયો.
એ ઓ
બોલા જા બોલા, મોઢું દેખાય તમારું.
અમાર જેવો આમાં આવ્યો.
હા, પેટ ફાટું ફાટું થઈ ગયું. જો જો જો,
એ એ એટલે કઈ છતી કઈ ઊંધી ખાવા પડશે
મુસ્કાન તો જો.
અને એમાં ડકેટો દસ ચોટી ગયો છે, ફેંકે એ તો એના ગુંડા જતો રહેશે.
વોર ફેરો
ફોન નવો એમનો આયા છે, એમાં મુસ્કાન તો જો. એ એ
એટલે આની પર દસ બહુ નહીં ચોટી ગયો છે એને રે આજે.
આ બાજુ,
નહીં ચોટેલા હવે.
એ કેમ લગાવું છે?
એટલે ત્રણ છે પેલા, ત્રણ છે પેલા, ફેંકને એને.
અંદર જઈને ગોળી ફેરવતા નહીં.
લગાવું જ કેમ છે પણ હું તો એમ કહું.
આઈ તો ગયું જો.
કવર તો છે તારે ઉપર.
ના, મને
ઉડતી એ પછી એની લીધે નહીં ફોટા આવતા હારા, મેં જોયું છે.
હમ એ મજા આવતી.
ઉલટા ભંગાર ફોટા, મજાક નહીં કરતા, એનાથી ભંગાર ફોટા આવશે.
ભાઈઓ અને બહેનો, અમેરિકાની ગવર્મેન્ટ થઈ ગઈ છે શટડાઉન.
શું થયું?
એ તો ઓક્ટોબર સાત લગીને જ છે, સાત કે નવ.
હા, તો પણ કીધું છે સાત લગીને, પણ હજી ડેમોક્રેટિક વાળા ના માન્યા અને અને આ ટ્રમ્પે ના કર
પણ ડેમોક્રેટિક નહીં, એના એના વાળાએ વોટ નહીં કરે એટલે એના વાળાને
એટલે વોટ તો નહીં ગયા, પણ એ બરોબર છે ને. પેલો તો હેલ્થ કેર વાળાનું આઈનો ટ્રમ્પ હારો લુચ્ચો છે, હેલ્થ કેર લોકોનું કટ કરે છે ના કોમનું.
રિપબ્લિકન વાળાને તો સમજાઈ જશે તો. ઇન્સ્યોરન્સ મોંઘા ના આવતા હોય.
એટલે શું થયું શું? I have didn't
પંચોતેર તો વધારો
બિગ Beautiful
heard anything.
કરવાનો એવું કે
બિલ પાસ જે થયું હતું ને, એમાં પેલું હેલ્થ કેર વિશે હતું ને, તો અત્યારે ખબર નહીં ફરી શું, મને આખી મેટર નહીં ખબર, પણ એના જ રિલેટેડ કંઈક છે.
હા, તે તો ઇન્સ્યોરન્સ બહુ મોંઘો છે, બધા આવતા હોય.
અને ડેમોક્રેટિક વાળા એવું કહે છે કે
વ્યવસ્થિત થઈ જવાનું.
અહીં જઈને હાથ ઊંચો કરી દે.
અમેરિકન પીપલનું હેલ્થ કેર કટ કેમ કરવાનું એમ, એવી રીતે,
ઇન્સ્યોરન્સ આપવું નહીં પડે. હા, પૈસા નહીં.
હા, એ
એટલે કે પૈસા નહીં એમ કરીને કટ કરે છે. અને ડેમોક્રેટિક વાળા સેનેટ એન્ડ હાઉસમાં શું કહેવાય, વોટ નહીં થાય.
એટલે એની એની સીટ જશે.
એટલે કઈ કહું કેટલા વોટ ખૂટે છે ને?
વાંચ જ.
પાંચ જ. હા, પાંચ જણા નહીં કરતા.
એટલે આગળ મનાઈ લેશે, પૈસા આપી દેશે ઢગલો એટલે.
મને એવું જ લાગે છે મનાઈ લેશે, પણ ના માનવું જોઈએ યાર.
હવે આ લોકો પડી હોત દેશની તો આટલો બધો આ બધું કરે છે, કર્યું ના હોય, કેટલું બધું બધું ઊંધું ઊંધું છે.
તો હું આ એચ વન વાળાનું પેલું જે થાઉઝન્ડ ડોલર કીધું ને, તે તો કંપનીઓમાં તો એવું જ વાત કરે છે કે ભાઈ, અમે અમારા પૈસા હું કામ ગુમાવીએ?
હમ.
તું તો ગુમાવવાનો જ છે, તો અમારે ખાલી ખોટા ગુમાવીને શું ફાયદો? એમ કરીને લોકો હવે નહીં હાયર કરતા ઇન્ડિયાથી, કે તમે જઈ છો ને ત્યાં જ રહો કે.
એવું જ કરે છે. હવે તમારો વાત.
પણ આમ જોવા જઈએ લોજિકલી થોડું ઘણું બી તો નુકસાન તો એને ના ગયું કે એચ વન વાળાને અહીંયા ઘડીએ ના આવવા દે, નહીં તો કંપની જોડથી લે તો લે, પણ હવે ચલો બધી કંપનીઓ તો પે ના કરે, તો જે અહીંયા ઘડી એચ વન વાળા હતા, કામ કરતા હતા, એ લોકો ટેક્સ તો ભરતા હતા જ ને, જોવા જઈએ તો એક પ્રમાણે.
એને તો નવા હાયર ઉપર છે ને, જૂનાને તો રાખવાનું બધાને કશું નહીં થવાનું ને.
Siri, how's the weather?
હે,
Hey Siri, send a message.
જૂનાને તો કોઈને કશું ફરક નહીં પડવાનો.
જૂના નહીં, હવે નવાને તો કોઈને નહીં કરવા દેવાનો એ વયો એમ.
નવા આવે એ નવાને
ભણ્યા બસ, હવે ઉપડો કે ભણીને ઘેર જાવ કે એવું.
તે અહીંની પબ્લિક ભણે છે ખરી?
Hey Siri,
અને અહીંની પબ્લિક બી આવું કામ કરવા એગ્રી છે ખરી?
અહીંની એંસી ટકા પબ્લિક શું કહેવાય પેલું દસમું બારમું પછી હું એને શું કહેવાય એના અહીંયા?
અહીંની કોલેજ ની
ડિપ્લોમા,
હા,
યુનિવર.
ગ્રેજ્યુએશન.
ગ્રેજ્યુએશન પછી કશું કરતું જ નહીં.
આ દેસાઈ રેક્સ કેમ આવે?
ગ્રેજ્યુએશન પતે પછી પેલું.
હે ઓ દેસાઈ રેક્સ વાળું શું છે?
હા,
આવું નામ પૂછો છે.
ઉભા રહો બે મિનિટ.
એમાં પેલું કોબીજનું શાક લઈ જોઈ.
ગાઈસ, અમારા તો Dussehra પતી ગયા વિધાઉટ રાવણ બાર્યાએ. ઇન્ડિયામાં બધા બહુ રાવણ બરી ગયા, બિચારો રાવણ. અને અમારા માતૃશ્રી એમના પ્રવચનો સંભળાવે છે. ઓહો હો હો, પ્રવચન સાંભળો માતાજી જોડે. આજનો દિવસ પતી ગયો. થર્સડે ડન, કાલે ફ્રાઈડે, વીકેન્ડ આવશે અને જોડે Diwali કામકાજ આવશે. હવે મીનાબેન જીવવા નહીં દે વીકેન્ડમાં. આ કરો, પેલું કરો, આમ કરો, તેમ કરો, બસ આ ધંધો કરાવશે મને. ચલો, ગેટ રેડી ફોર વીકેન્ડ. તું એમ જ થશે અમારે. Kidding, but યા, આ ધંધો ચાલશે અમારે હવે સેટરડે સન્ડે. આમ તો જોવા જઈએ કાલથી જ. કાલે તો બહુ કામ કરવાનું છે જોડે મારે. એનીવેઝ ગાઈસ, આવજો બધા, bye and like, share and subscribe. Good night.